તો સાહેબ હવે આજે ખાતરના બાબતમાં રજૂઆત કરવાની છે તમે તાલુકા પુરવઠા અધિકારી છો એટલે આ તાલુકાની અંદર તમામ પ્રકારના પુરવઠાનું નિયમન નિયંત્રણ કરવું એ તમારી જવાબદારીમાં આવે છે હવે દર વખતે દર વર્ષે એવું થાય છે કે વાવેતર સમય જ ખાતર ન હોય દર વર્ષની કકળાટ છે આ ખેડૂતને જયારે ખાતરની જરૂર પડે ત્યારે ખાતર નથી હોતું ખાતર વિતરણ કરવાની વ્યવસ્થા જે ખરીદ વેચાણ સંઘ પોતે ખાતર વિતરણ કરે છે ગામની મંડળી ખાતર વિતરણ કરે છે અને કેટલીક સરકારે નક્કી કરેલી એજન્સીઓ એગ્રો એજન્સીઓ હોય છે એ ખાતર વિતરણ કરે છે પણ આ ત્રણેય ખાતર વિતરણની જે વ્યવસ્થા છે એમાં ખેડૂતને જ્યારે જોતું હોય ત્યારે ખાતર ન હોય તો કરવાનું શું વાવણી સમયે તો ડીએપી અત્યારે ડીએપી ખાતરની જરૂર પડશે અત્યાર જોઈએ ખાતર નથી એવું કરવાનું શું મોટો પ્રશ્ન છે હા તો આ તો કઈ આ વખતનો નથી દર પ્રશ્ન છે તો સરકારી તંત્ર શું કામ કરે છે પુરવઠા અધિકારી તમે છો તો પુરવઠાનું નિયમન કરવું કે ભાઈ કેટલા પુરવઠાની જરૂર પડશે તે પૈકી કેટલો પુરવઠો આપણા તાલુકામાં ઉપલબ્ધ છે એનું આગોતરું આયોજન કોણ કરશે અને આગોતરું આયોજન નહીં થાય તો દર વર્ષે ખેડૂતોને તકલીફ પડવાની છે એટલે આજની અમારી રજૂઆત એ છે કે અત્યારે આગોતરું વાવેતર જેને આપણે ઓરવિન વાવેતર કે ઓરવણી ઓરવણી ચાલુ થઈ છે એમાં ખાતર મળવાની મુશ્કેલી ચાલુ થઈ છે હવે રાબેતા મુજબ નો રેગ્યુલર વરસાદ થાય ચોમાસું રેગ્યુલર આવશે અને ખૂબ વાવેતર ચારો તરફ થશે ચોમાસું વાવેતર ત્યારે ખાતર નહીં મળે તો મારી તમને પૂર્વઠા અધિકારી તરીકે રજૂઆત છે કે આનું શું તમારી પાસે આયોજન શું છે કહો હું તો આ તમને પછી બધી વિગત આપીશ અત્યારે તમે કહો કે આનું શું આયોજન છે પુર્વઠા અધિકારી પાસે બરાબર નિયમિત સમય સર તમારે મળે સંબંધ કરતા એટલે કોણ એમાં કેમ કે આ તો દર વર્ષનું છે તમે પુરવઠા અધિકારી છો કહેવાનું તો તમને ખાતર ખાતરના પુરવઠાનું બધું આયોજન ગોઠવી રાખવાની જવાબદારી કોની એ સંબંધ કરતા માણસ તો એને તો ખેડૂતોનું નું દેખાતું નથી બીજી વાત કે મોટા ભાગે એવું થાય છે કે ખાતર વિતરણ કેન્દ્ર છે ત્યાં કૃત્રિમ અછત ઉભી કરવામાં આવે હકીકતમાં ખાતર પડ્યું હોય પણ દેવું નથી

આવી રીતે લૂંટાતા હોય રોકવાની જવાબદારી કોની પુરવઠો તો ખરો ને પુરવ પુરવઠા કોઈ પણ વસ્તુનો પુરવઠો જે છે ના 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 ખોટી વાત છે તમારી પાસે બધું આવે તમે મામલતદાર છો કે નથી હા તો તો આ તાલુકા માં કઈ પણ પુરવઠા ની વધઘટ થઈ હોય એનું નિયમન કોણ કરશે બધું જ હાથ પોલીસ કે ધારો કે પોલીસ નો પ્રશ્ન હોય પોલીસ પાસે લઈ જાય એમ કે મામલતદાર માં જાવ મામલતદાર નો પ્રશ્ન મામલતદાર પાસે લાવી દઈએ એમ કે ટીડીઓ પાસે જાવ મતલબ બધા વિભાગ એવું નક્કી કરી લીધું છે કે હાથ ઊંચા કરી લેવાનું આ અમારા નું આવે તો હવે પ્રશ્ન સાહેબ એ થાય છે કે અમે બધા કયા દેશમાં માં આવી છે એ પેલા નક્કી કરવું પડશે કેમ કે તમારો પ્રશ્ન તમારા નો આવે પોલીસ પ્રશ્ન પોલીસ નો આવે ટીડીઓ પ્રશ્ન ટીડીઓ તો અમે કયા દેશમાં માં આવીએ છીએ ક્યાં જઈને કહેવાનું હાલો બધા હાથ ઊંચા કરલે લે કહેવાનું શું અને સૌથી મોટી વાત ઉભા આપણા ગુજરાત રાજ્યમાં દારૂ ઉપર પ્રતિબંધ છે કે દારૂ મળે છે પ્રતિબંધ છે તોય એ દારૂ બે ફાર્મ મળે છે બધાને તમે ન બોલતા તમે અધિકારી છો અમને બધાને ખબર છે હોમ ડિલિવરી દારૂ ની મળે છે દારૂ ઉપર પ્રતિબંધ છે તોય એ દારૂ જોઈએ એટલો મળે છે ને હોમ ડિલિવરી ઘરે બેઠા મળે છે ખાતર ઉપર પ્રતિબંધ નથી પણ ખાતર મળતું નથી તો કોને જઈને કહેવાનું અમે કઈ બાંગ્લાદેશી નથી ઓલા ચંડોળા તળાવે રે ઈવડે અમે નથી અમે તો આ દેશના જ છે અમારી અમારી પાંચસો પેઢીઓ આ દેશમાં થઈ દારૂ ઉપર પ્રતિબંધ છે દારૂ જોઈએ એટલો મળે ઘરે બેઠા મળે અને ખાતર પૈસા દેતાય ન મળે એનું શું કારણ તો તમારી તાલુકાના મેજિસ્ટ્રેટ તરીકે પુરવઠા અધિકારી તરીકે કાઈ જવાબદારી ખરી કે પછી ગમે એટલું કહીએ એનો કોઈ અર્થ નથી બીજું કે ખાતર લેવા જઈએ તો એને આધાર કાર્ડ માંગે છે હવે ખેડૂત ખેતરે સીધો આ ખાતર લેવા આવે હવે ખીસામાં આધાર કાર્ડ લઈને ને ફરે ટ્રેક્ટર આખતા હોય ખેડૂતના ખીસ્સામાં એક પાવલી ન હોય પેરા લુગડે ખેતીનું કામ હાલતો હોય કેમ કે એ રફ લુગડા પહેર્યા હોય ઓલો આધાર કાર્ડ વગર ખાતર નો આપતો મને તમે નિયમ સમજાવો હાલો કે એ આધાર કાર્ડ ને ખાતર ને શું નિયમ છે દારૂ લેવા માટે તો આધાર કાર્ડ ની જરૂર નથી આઈડી પ્રૂફ માટે જ મત કરો ને પણ દારૂ લેવા માટે તો આધાર કાર્ડ ની જરૂર નથી આઈડી પ્રૂફ ની લે દારૂ લેવા હોય તો વગર આધાર કાર્ડ એ મળે છે ખાતર લેવા તો આધાર કાર્ડ દેવાનું નહીં પણ તો એનું શું કરવાનું તમે શું આદેશ આપશો હાલો કયો ખાતર માટે આધાર કાર્ડ ને ખાતર ને હું આઈડેન્ટિટી પ્રૂફ ની હું કામ ખાતર માં હું જરૂર છે કાલ તો હવે તમારે કિલો રીંગણા લેવા છે તો આધાર કાર્ડ માં આધાર કાર્ડ કેવી વસ્તુ માનો કે એક્સપ્લોઝીવ લેવું હોય કોઈ સ્ફોટક પદાર્થો ને ખરીદી કરતા હોય જેનાથી બ્લાસ્ટ થાય એવા તો આધાર કાર્ડ માગો તો અલગ મુદ્દે વિષય છે હથિયારો ની ખરીદી કરતા હોય તો આધાર કાર્ડ માગો તો અલગ ખાતર તો ખાતર છે ખાતર ને મારી ઓળખ ને હું લેવા દેવા અને મારું આધાર કાર્ડ આપીને હું ખાતર લઈ જાઉં છું ખાતર થી તો હું કઈ કઈ મોટું કઈ કૃત્ય તો કરવાનું નથી તો ખેતરમાં ખેડૂત ઓર્ડર કરશો પાવલી ન હોય તો મૂકો આવી ખેતર જેટલી જરૂર પડે એટલું લેવા જાય ન્યા ઓલો કે આધાર કાર્ડ લાવો ને અંગૂઠો લાવો ને આ લાવો ને તે લાવો ને ક્યાં કરવાનો અને અંગૂઠા ગહાઈ ગયા છે લોઢારે કામ કરી અંગૂઠા આવતા ય ન અડધા ખેડૂત પણ આધાર કાર્ડ ને ખાતર ને હું લેવા દેવા

ગામના માણસ ને મંડળી નો ઓળખતી હોય એક ગામમાં કેટલા ખેડૂત હોય ચારસો પાંચસો ખેડૂત હોય ગામનો મંડળીના પ્રમુખ ને વ્યવસ્થાપક કમિટી ને મંડળીના મંત્રી મંત્રીને આખું ગામ ને ઓળખતું હોય તો આધાર કાર્ડ ની જરૂર અને આધાર ઓળખ ખાતર ને લેવામાં ઓળખ ની જરૂર કેમ પડી ખાતર એવી કઈ વસ્તુ છે જેમાં મારે ઓળખ બતાવ તો જ મળે સાયકલ લેવામાં ઓળખ ની જરૂર નથી પડતી સાયકલ લેવી હોય તો આધાર કાર્ડ નથી આપવું પડતું ખાતર માં ક્યાં આપવું પડે છે આ પંખા ટ્યુબલાઇટ એસી ટીવી લેવું હોય એવડી મોંઘી વસ્તુઓ લાખ લાખ રૂપિયાના મોબાઈલ લેવા હોય તો એમાં આધાર કાર્ડ ની જરૂર નથી પડતી બે લાખ નું ટીવી લેવું હોય એમાં આધાર કાર્ડ ની જરૂર નથી તો ખાતર માં જ કેમ તો તમે કંઈક આદેશ કરો સાહેબ ખેડૂતોને કંઈક રીબાઈ છે બીજું જરૂરિયાત મુજબની થેલી નથી આપતા ખેડૂતને જરૂર હોય બે થેલીની તો કે એક જ આપીશ મોટી જમીન હોય કોઈકને ને દસ થેલી જરૂર છે તો કે ત્રણ જ આપીશ પણ કેમ એમ કોઈ જે કોઈ જોવા વાળું કોઈ પૂછવા વાળું નથી ગુજરાતમાં બધું આમ હાવ હાવ રેઢારા ચાલે છે ખેડૂત ને દસ થેલી જરૂર હોય સાહેબ તો બે થેલી કેમ આ કઈ પ્રતિબંધિત વસ્તુ તો નથી આના જથ્થા નું નિયંત્રણ નથી પુરવઠા અધિકારી જો તમને ખબર છે પુરવઠા અધિનિયમ છે બધું આવશ્યક ચીજ વસ્તુ ધારો વગેરે વગેરે એમાં દરેક પુરવઠા નિયંત્રણ છે તો મારે દસ થેલી જોતી હોય દસ થેલીના રૂપિયા આપવા તૈયાર છું તો મને દસ ને બદલે બે જ કેમ આપે છે પેટ્રોલ માં તો એવું નથી કરતા મારે દસ હજાર પેટ્રોલ લેવું હોય તો આપી દેશે લાખ રૂપિયા નું ડીઝલ લેવું હોય તોય મળી જાય છે તો ખાતર માં કેમ દસ થેલી જોતી હોય બે થેલી જ આપવામાં આવે છે પેટ્રોલ ડીઝલ એ પુરવઠો છે ખાતર એ પુરવઠો છે પુરવઠો તો બંને વસ્તુ તો ડીઝલ માં લાખ રૂપિયા ડીઝલ મળી જાય છે ખેડૂત ને ત્રણ થેલી ખાતર જોતી હોય તો કે ત્રણ નહીં મળે એક જ મળશે તો સાહેબ અમારે હવે કોને જીન કહેવાનું

તમારી પાસે બીજો છે જબરજસ્તી યુરિયા ની સાથે નેનોની બોટલ આવે છે પીવાની શું કરવાની એની જરૂર જ નથી ખાતર લઈએ તો નેનો યુરિયા નેનો ડીએપી એવા નેનો એટલે લિક્વિડ ખાતર સરકારે બનાવ્યા છે તમે મને એમ કહ્યો કે મારે જે માલ લેવો હોય એ જ લેવાનો હોય તમે જબરજસ્તી આપો એ લેવાનો હોય એક થેલી ખાતરની લે ખેડૂત તમારે જે લેવા બટ તો હું તમે શું કરશો હાલો છસો રૂપિયાનો કારણ વગરનો ખર્ચો છે એક થેલી યુરિયા લીધું હોય તો એની હારે એક બાટલો છસો વાળો લિક્વિડ યુરિયા નો ફરજિયાત બાટલો ન લ્યો તો યુરિયાની આપતા નથી તો હાલો ક્યાં જઈને કહેવાનું બાંગ્લાદેશી બાંગ્લાદેશ ત્યાં અમદાવાદ આવી ગયા ત્યાં સુધી કોઈ વાંધો નથી અમે એક વળી ખાતર માંગવી તો આખું સરકારી તંત્ર તકલીફ પડી જાય છે બાંગ્લાદેશીને આ ગુજરાતમાં ઉપાધિ નથી એને ચંડોળા તળાવ ઉપર મોજ રહે છે અમારે ક્યાં જવાનું હાલો અમારે જ બાંગ્લાદેશ ન જવાય તો આ આપણા દેશના આપણા રાજ્યના નાગરિકો છે એની વાત સાંભળતું નથી કોઈ આ જોઈએ ત્યારે ખાતર નો મળે પેલા તો યુરિયા નો મળે થોડું ઘણું જેટલું જોતું હોય એટલું ન મળે દસ થેલી જોતી હોય તો બે આપે બે જોતી હોય તો એક આપે એમાં વળી આધાર કાર્ડ એમાં વળી નેનો બાટલો હવે ખેતી કરવી કે જાડવે ટીંગાઈ જવું છે તમે માર્ગદર્શન આપો શું કરવું ખેતી કરવી કે લટકી જવું પુરવઠા અધિકારી તરીકે મામલતદાર તરીકે યોગ્ય આદેશ લેખિત માં આપો ખાતર વિતરણ કેન્દ્ર ઉપર ખાતરની કાળાબજારી નો થાય અને કૃત્રિમ અછત ઊભી ન થાય એના માટે કડક સુપરવિઝન રાખો અને એની નોંધ રાખો ખાતરની સાથે સાથે જબરજસ્તી થી નેનો ખાતર ની બોટલ નું વેચાણ જે કરવામાં આવે છે ગેરકાયદેસર નું છે એના માટે લેખિત આદેશ કરો આ ત્રણ મુદ્દાની રજૂઆત છે આધાર કાર્ડ વાળી રજૂઆત મેં મૌખિક કરી છે આ બાબતે તમે લેખિત આદેશ કરો એવી અમારી માંગણી છે આ વસ્તુ કોપી છે અમારે લઈને એમને સહી કરશે બીજા કોઈ ખેડૂતો કઈ કેવું સાહેબ ને ધ્યાન દોરો જવાબ છે કાગળિયા ઉડાઉડ કરે છે બધા હું તમને આપું ને તમે ઓલા ને આપો ઓલો ઓલા આપે ખાતર નહીં મળે કાગળિયા ચારે બાજુ ઉડશે ખાતર નહીં મળે આ બંધ નહી થાય અમે તો થાકી ગયા આવેદન પત્ર આપી આપીને પણ શું કરવાનું એટલે દ્રાજ્ય હા અમુક માથાભારે માણસો ને ઘરે આવીને આપી જાય દારૂની બોટલ કેમ હોમ ડિલિવરી થાય રાજ્યપાલ મળી જાય છે આમ તમારે લેખિત આદેશ આપવો પડશે હું તમને આધાર કાર્ડ ને ખાતર ને કાંઈ લેવા દેવાના ડીઝલ લેતી વખતે આધાર કાર્ડ આપવું પડે છે તો ખાતર માં કેમ ડીઝલ એ પુરવઠો છે ખાતર એ પુરવઠો છે પેટ્રોલ પુરવઠો છે કેરોસીન એ પુરવઠો આધાર કાર્ડ કેમ ઘઉં ચોખા ચણા જણસ લેવા માં આધાર કાર્ડ નથી ડુંગળીમાં નથી બધું જ પુરવઠો છે બધું જ કાયદામાં હું લેવા દેવા મને સમજાતો નથી મારી ઓળખ ને મારે શું કામ આપવાની કે બાંગ્લાદેશી આવીને ખાતર લઈ જવાના છે અને ગામનો ખેડૂત છે ખાતર નહીં લેતો ઓળખની જરૂર શું પડે ખાતર માં ખાતર કઈ બંદુકતો છે નહીં કે કોને આપી એનું ધ્યાન રાખવું પડે અને તમારી પાસે કઈ રેકોર્ડ નથી કે કેટલા કેટલા લોકો ગામમાં ખાતર વેચે એ તમને ખબર નથી તો પછી આધાર કાર્ડ નો આપે છે આધાર કાર્ડ ખાતર વિતરણ કરતી કંપની જે છે સહકારી મંડળી અને સંઘ એ કઈ સરકારી તો છે નહીં તો એ આધાર કાર્ડ લઈને કોને આપે છે ક્યાં તો મામલતદાર માં જમા કરાવતા હોય તો સરકારી થઈ ગયું પ્રાંતમાં જમા કરાવતા હોય સરકારી થઈ ગયું એ પોતે તો કઈ ઓથોરાઈઝ છે નહીં તો આધાર કાર્ડ શું કામ લે છે અને ક્યાં આપે છે પછી અમારા આધાર કાર્ડ ઉપર લોન લઈ લેશે તો કોની જવાબદારી ખેડૂત આધાર કાર્ડ લીધું અંગૂઠો લીધો અને બે લાખ ની લોન ઉઠાવી લેશે તો કોની જવાબદારી તો તમે સાહેબ આમાં લેખિત આદેશ કરો તાત્કાલિક અર્જન્ટ છે બધું ખેડૂતો પર જરાક રહેમ કરો એવી મારી લાગણી છે લે આપ સાહેબ એક આવેદન ચાલો ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો થેન્ક યુ સો મચ